અખંડ ભારતના ઘડવૈયા સરદાર પટેલને નિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા Anandના કરમસદ પહોંચ્યા અને સરદાર પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કરી. પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના દિવસે સરદાર પટેલનું અવસાન થયું હતું. આજે તેમના કાર્યો અને ભારત દેશને એક કરવા માટે તેમણે ઉઠાવેલી જહેમતને યાદ કરી પુષ્પાંજલિ આપવામાં આવી. સાથે જ દેશના યુવાનો સરદાર સાહેબને યાદ રાખે અને તેમના જીવનમાંથી પ્રેરણા લે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
આ વ્યક્તિત્વ એક એવું વ્યક્તિત્વ જેણે દેશના પાંચસો ને બાસઠ રજવાડા એક કર્યા અને દેશના પ્રથમ ગૃહ પ્રધાન તરીકે જેમણે આખા દેશનું સુકાન કર્યું, આઝાદીની ચળવળમાં જેનો મહત્વનો ફાળો રહ્યો છે. અને આજના યુવાનો પણ આજની પેઢીમાં સરદાર સાહેબનું નામ લેતા જ આપણને બધાને આપણે ગર્વ થાય, આપણી છાતી ફૂલી જાય એ પ્રમાણેનું વ્યક્તિત્વ. આજે એમનો નિર્વાણ દિવસ છે, આજે પુષ્પાંજલિ કરી છે અને આવનારી પેઢી પણ વર્ષો વર્ષો સુધી સદંતર સરદાર સાહેબને એક લોખંડી પુરુષ તરીકે યાદ રાખશે.